નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજના વિડીયોમાં આપણે gyan sadhana scholarship પરીક્ષા 2024 કે જે ધોરણ 8ના વિદ્યાર્થીઓ છે તે આપી શકે છે, તેની અંદર આપણો જે સેક્શન બી એટલે કે વિભાગ બી સેટ વિભાગ, તેની અંદર સામાજિક વિજ્ઞાન વિષય, તેનું ચેપ્ટર નંબર 16 સંસદ અને કાયદો, આ ચેપ્ટરનું જે સોલ્યુશન છે એટલે કે એના જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે તેનું સોલ્યુશન જોવાના છીએ. તો જોઈએ પેલો સવાલ કે આપણા દેશનો સમગ્ર વહીવટ કોના નામે ચાલે છે? આપણા દેશનો સમગ્ર જે વહીવટ છે તે કોના નામે ચાલે છે? સમગ્ર દેશનો વહીવટ છે તે પ્રધાનમંત્રી કરે. કોણ કરે? પ્રધાનમંત્રી છે તે સમગ્ર દેશનો વહીવટ કરે છે, પણ તે વહીવટ છે તે રાષ્ટ્ર પ્રમુખના નામે કરે છે. તો જવાબ આપનો આવશે ઓપ્શન બી, રાષ્ટ્ર પ્રમુખ. બીજો સવાલ, આપણા દેશના સંરક્ષણ દળના સર્વોચ્ચ વડા કોણ છે? સંરક્ષણ દળ એટલે કે જે સેનાના જે સર્વોચ્ચ વડા, સૌથી ઉપરના જે વડા હોય તે, તો તેનો જવાબ આવશે સંરક્ષણ મંત્રી. ઓકે, જવાબ ખોટો પડે, પ્રધાનમંત્રી નો આવે, નાણાં મંત્રી પણ આવશે નહીં, તેનો જવાબ આવશે રાષ્ટ્ર પ્રમુખ. તો આપણો જવાબ છે ઓપ્શન એ, રાષ્ટ્ર પ્રમુખ. ત્યારબાદ ત્રીજો સવાલ, દુનિયાના દેશોમાં ભારતના રાજદૂતોની નિમણૂક કોણ કરે છે? વિશ્વના દરેક દેશની અંદર ભારત દેશના જે રાજદૂતો હોય તેને મોકલવામાં આવેલા હોય કે તે દેશની જે જાણકારી છે આપણે આપણા દેશ સુધી પહોંચાડતા હોય. એવી જ રીતે વિશ્વના જે અલગ અલગ દેશોના જે રાજદૂતો હોય તેની ઓફિસો પણ ભારત દેશની અંદર આવેલી હોય છે. તો આ જે રાજદૂતો છે તેની નિમણૂક કોણ કરે? તો એનો જવાબ પણ આવશે ઓપ્શન સી, રાષ્ટ્ર પ્રમુખ. ચોથો સવાલ, સંસદના બંને ગૃહોની બેઠકો બોલાવી અને મુલતવી રાખવાની સત્તા. સંસદના બંને ગૃહો, કયા બંને ગૃહો? આ જે બંને ગૃહોની વાત છે એ ગૃહો કયા કયા છે તે તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે કે સંસદના બંને ગૃહો કયા કયા હોય છે. ઉપલું ગૃહ અને નીચલું ગૃહ. આ જે બંને ગૃહો છે તેમાં ઉપલા ગૃહને શું કહેવાય અને નીચલા ગૃહને શું કહેવાય એ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે. તો એ ઉપલું ગૃહ અને જે નીચલું ગૃહ છે તેને બોલાવવાની અને મુલતવી રાખવાની સત્તા રાષ્ટ્રપ્રમુખ પાસે હોય છે. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી. વિદ્યાર્થી મિત્રો, આજે gyan sadhana scholarship પરીક્ષા છે તેની તૈયારી કરવા માટેની બુક છે તે વિન પબ્લિકેશન દ્વારા પ્રકાશિત કરવામાં આવેલી છે અને જે બુકની કિંમત છે તે 380 રૂપિયા છે. પરંતુ તમે જો આ બુક છે, આપણી જે આ વિડીયો છે તેની ડિસ્ક્રિપ્શનની અંદર બુક મેળવવા માટેની લિંક છે, ત્યાંથી જો ખરીદી કરશો તો તમને તેની અંદર 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળવાનું છે. શું મળવાનું છે? ડિસ્કાઉન્ટ. અને તમને આ જે બુક છે માત્ર 280 રૂપિયામાં પ્રાપ્ત થવાની છે. અને આજે 280 રૂપિયામાં તમે જે બુક પ્રાપ્ત કરી છે એના માટે તમારે કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ આપવાનો નથી. એટલે તમને 280 રૂપિયામાં આ જે બુક છે તમારા ઘર સુધી સરળતાથી પહોંચી જવાની છે. નંબર 5, રાજ્યના મંત્રીમંડળને બરતરફ કરી રાજ્યમાં રાષ્ટ્રપ્રમુખનું શાસન કોના નામે કોણ સ્થાપી શકે છે? તો એનો પણ જવાબ આવશે રાષ્ટ્રપ્રમુખ. કે રાજ્યના જે મંત્રીમંડળ હોય એને બરતરફ કરી રાષ્ટ્રપ્રમુખનું શાસન લગાવે અને રાષ્ટ્રપ્રમુખ પોતે જ લગાવે, બીજું કોઈ લગાવે નહીં. પછી આગળ સંસદની કારોબારીના વડા, સંસદની જે કારોબારી સમિતિ છે એના વડા આવશે ઓપ્શન બી, પ્રધાનમંત્રી. સાતમો સવાલ, પ્રધાનમંત્રી અને તેમાં મંત્રીમંડળને શપથ ગ્રહણ કોણ કરાવડાવે? તો મંત્રીમંડળ અને એનું આખું વડાપ્રધાન અને વડાપ્રધાનનું જે મંત્રીમંડળ હોય તેને શપથ ગ્રહણ છે તે રાષ્ટ્રપ્રમુખ લેવડાવે. પછી આઠમો સવાલ, સંઘ સરકારના મંત્રીમંડળની બેઠકનું અધ્યક્ષ પદ કોણ સંભાળે છે? સંઘ સરકારના જે મંત્રીમંડળ હોય તેનું બેઠકોનું અધ્યક્ષ પદ છે તે પ્રધાનમંત્રી પોતે જ સંભાળે. ત્યારબાદ નવમો સવાલ, આપણા દેશમાં કાયદો કઈ નીતિને આધારે કાર્ય કરે છે? આપણા દેશનો જે કાયદો છે તે સૌ સમાન અને સૌને સન્માન, એટલે કે આપણા દેશની અંદર વસતા તમામ લોકો છે તે સમાન છે અને દેશમાં વસતા તમામ લોકોને સન્માન આપવું એ નીતિના આધારે આપણા દેશનો કાયદો છે તે કાર્ય કરે છે. ત્યારબાદ દસમો સવાલ કે આપણા દેશની સંસદ કયા શહેરમાં આવેલી છે? ભારતની સંસદ છે તે આપણા દેશની જે રાજધાની કહેવાય દિલ્હી, દિલ્હીની અંદર આવેલી છે. તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી, દિલ્હી. જોઈએ વિદ્યાર્થી મિત્રો, આજે gyan sadhana scholarship પરીક્ષા છે તેની જે ફ્રી બેચ છે તે ઓશન કોચિંગ ક્લાસીસે યુટ્યુબની અંદર મૂકેલી છે, જેની અંદર તમને લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર મળવાના છે, એની ક્વિઝ મળવાની છે, ગયા વર્ષનું જે પેપરનું સોલ્યુશન મળવાનું છે, મોડલ પેપર સોલ્યુશન મળવાના છે અને તેની જે સરસ મજાની બુક છે તે પણ મળવાની છે. એ ઉપરાંત જે મેટ અને સેટ વિભાગ છે તેના બધા ચેપ્ટર અને બધા વિષયના ચેપ્ટરના સોલ્યુશન આપણને અહીંયાથી મળી રહેવાના છે. તો ફટાફટ આપણી જે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરી લ્યો, જેથી કરીને આવા નવા નવા વિડીયો તમને અહીંથી મળતા રહેશે. તો આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ જે વિડીયોની લિંક છે તમારા મિત્રો સાથે શેર કરજો અને આ જે વિડીયો છે તે તમે જોઈને ઘણું બધું નવું શીખી શકો છો, એ પણ તમારા મિત્રને કહેજો. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી.